સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ૧ અને એનો સાર ચાલે છે, કારણ ઘણા લાંબા સમય પછી આપણે મળતા હતા. તો આજે સારનો છેલ્લો દિવસ છે. આપણે જોયું પહેલા અધ્યાયમાં અર્જુનની મનસ્થિતિ કેવી થઈ ગઈ હતી એ વાત પર આપણે વિચાર કર્યો, અને હવે 24મા શ્લોકથી 24, 25, 26 ને 27મા શ્લોકમાં આપણે વાત કરી રહ્યા હતા અને એમાં સંજય ઉવાચ છે. હવે સંજય અર્જુનની મનસ્થિતિ સમજાવી રહ્યા છે. અત્યાર સુધી અર્જુન બોલતો હતો પોતાની પોતાની જે ઈચ્છા હતી કે જે હતી. હવે સંજય બોલે છે અને એમાં પણ 24મા શ્લોકમાં એવમ ઉક્ત્વા ઋષિકેશો ગુડાકેશેન ભારત સેનયોરુભયોર મધ્યે સ્થાપયિત્વા રથોત્તમ. આ પહેલો 24મો શ્લોક, એમાં આપણે ઋષિકેશ વિશે વાત કર્યું. ઋષિકા ઈશ એટલે કે ઇન્દ્રિયોના સ્વામી, આપણી અંદર રહેલી ઇન્દ્રિયોના સ્વામી કોણ છે? ઋષિકેશ છે. પછી ગુડાકેશ એ અર્જુનનું નામ છે. ગુડાકા ઈશ એટલે કે જેણે નિંદ્રા પર વિજય પ્રાપ્ત કર્યો છે, એટલે કે જે જીવનમાં સભાન છે, જાગ્રત જીવન જીવે છે. સાવધાનીપૂર્વકનું જીવન ન જીવો તો એ મનુષ્ય જીવન નથી, અને જો તમે પૂરેપૂરી સાવધાનીપૂર્વક જીવન જીવતા હો તો તમે ગુડાકેશ છો. પછી સેનયોર ઉભયોર મધ્યે, બે સેનાની વચ્ચે રથને ઊભો રાખો એવું અર્જુને કીધું, એવું સંજય કહે છે. બે સેનાની વચ્ચે એટલે પાંડવો અને કૌરવોની વચ્ચે, એટલે ધર્મ અને અધર્મની વચ્ચે પોતાને ઊભો રાખો. ને હવે હું બંનેનું નિરીક્ષણ કરું કે ધર્મ આ છે, અધર્મ આ છે, અને પછી હું ડિસાઈડ કરું કે મારે કયા રસ્તા પર જવું છે. અને પછી બધા ભીષ્મ દ્રોણ 25મા શ્લોકમાં સ્વજનોને જુએ છે એની વાત કરે છે. ભીષ્મ દ્રોણ પ્રમુખ ચ સર્વેષાં ચ મહીક્ષિતામ ઉવાચ પાર્થ પશ્યેતામ સમવેતાન કુરુનીતિ. ઉવાચ પાર્થ એટલે સંજય બોલ્યો, હે અર્જુન આ પ્રમાણે કહેતા શ્રી કૃષ્ણએ બંને સેનાની વચ્ચે ભીષ્મ અને દ્રોણાચાર્યની સામે અને સર્વ રાજાઓની સામે ઉત્તમ રથને ઊભો રાખીને કહ્યું, હે આ પાર્થ, આ એકત્ર થયેલા કુરુવંશજને જો, એવું કૃષ્ણ ભગવાને કીધું. બસ આમાં આટલું જ છે. 26મા શ્લોકમાં પણ પછી ખાલી વર્ણન છે, તત્ર તત્રા પશ્ચાત સ્થિતાન પાર્થ પિતૃનથ પિતામહ આચાર્યન માતુલાન ભાતૃન પુત્રાન પૌત્રાન સખીસ્તથા. આ સામાન્ય વર્ણન છે, કોને કોને જોયા. સ્વસુરાન સુહૃદશ્ચૈવ સેનયોરુભયોરપી. આ બધા સેનાની વચ્ચે ઉભેલા.
અવાજ બહુ ધીમો આવે છે.
અવાજ ધીમો આવે છે, એક મિનિટ. ઓકે, બરાબર આવે છે ને કવિતાબેન?
બરોબર.
અવાજ બરાબર છે?
હા સર, એકદમ બરાબર છે.
ઓકે, ચલો હું ઇયરફોન પણ લગાડી દઉં. તમારો વોલ્યુમ ઓછો હશે, જેને પણ અવાજ નથી આવતો ને એનું વોલ્યુમ ઓછો, ઇનકમિંગ વોલ્યુમ. ચલો ઇયરફોન લગાડીશ તો કદાચ વધારે આવશે. આ શ્લોકમાં સુહૃદ શબ્દ પર આપણે વાત કરી હતી વિસ્તારથી. જે મનુષ્ય પોતાના કોઈ પણ જાતના સ્વાર્થ વગર બંને પક્ષનું કલ્યાણ ઈચ્છતો હોય એને સુહૃદ કહેવાય, આવી વાત કરી હતી. પછી આગળ વાત કરી હતી તાન 27મા શ્લોકમાં જ આગળ, તાન સમીક્ષ કૌંતેય સર્વાન બંધુન વ્યવસ્થિતાન. બંધુન, બંધુ કોને કહેવાય? કે જે કલ્યાણ ઈચ્છતો હોય એને બંધુ કહેવાય. બંધુ એટલે ભાઈ અથવા મિત્ર. એ કોને કહેવાય? તો કે જે આપણું કલ્યાણ ઈચ્છતો હોય એને બંધુ કે ભાઈ કે મિત્ર કહેવાય. હવે આપણા જીવનમાં ઘણા બધા બંધુ કે મિત્ર હોય છે, પરંતુ કલ્યાણ ઈચ્છતા હોય એવું જરૂરી નથી, માટે એને સાચા બંધુ ન કહેવાય. અને પછી આપણે મહર્ષિ વેદ વ્યાસજીની પાતંજલ યોગસૂત્ર પરના ભાષ્યમાં કીધેલી વાત પર વિસ્તારથી ચર્ચા કરી રહ્યા હતા. ચિત્ત નદી નામો ઉભયતો વાહિની વહતી કલ્યાણાય વહતી પાપાય ચ. ચિત્તરૂપી નદી એટલે કે મનરૂપી નદી કે અંતકરણ રૂપી નદી બેવ તરફ વહે છે, કલ્યાણ તરફ પર અને પાપ તરફ પર. એટલે આ નદીને કઈ તરફ લઈ જવી એ આપણા હાથમાં છે. અને એમાં અહીંયા આગળ 28મા શ્લોકની પહેલી કડીમાં કૃપયા પરયા વિષ્ટો વિષીદંત ઇદમ બ્રવીત, વિષાદ કરી અને એ આવી રીતે બોલ્યો. અને એ વિષાદ શબ્દ પર આપણે આ યોગ સૂત્રના ભાષ્યની જે ટીકા છે, ભાષ્ય છે, યોગ સૂત્ર પર ભાષ્ય છે, એની વાત કરી રહ્યા હતા. વિષાદ પર વાત કરી રહ્યા હતા. જરાક યાદ કરાવી લો, કારણ કે એક મહિનો થઈ જાય એટલે બધું ભૂલાઈ જાય. દુઃખ પર આપણે વિચાર કરી રહ્યા હતા. જો દુઃખના સમયે યોગ્ય વિચારણા કરવામાં આવે તો સંસાર તરફ વહેતી આ ચિત્તરૂપી નદીના પ્રવાહને અટકાવી અને કલ્યાણના માર્ગે આપણે ઉર્ધ્વગામી લઈ જઈએ. માણસ સીધો ડેવલપમેન્ટ થયું છે એટલે ઉર્ધ્વગામી જવાનું છે. એટલે તમારા ને મારા જીવનમાં દુઃખ પડતું હોય તો એને યોગ્ય વિચારણાથી કલ્યાણ તરફ લઈ જવાનું. ધારો કે બીમારી આવી તો સારું થયું, ભોગો ઓછા કરીશ એવું વિચારી અને એને દુઃખ પર આવી રીતનો વિચાર કરવાનો કે ભાઈ ખાધું એટલે પેટ બગડ્યું, કમર બગડી, ડાયાબિટીસ થયું, બીપી થયું, જે કંઈ પણ થયું, તો વિચારણા કરવાનો કે હવે બહુ ખાધું, બસ હવે સંયમિત જીવન જીવવું છે, ખાવા પર રુચિ કાબુ રાખવો છે. સુખો પ્રત્યે રુચિ નથી, એટલે હવે સુખો પ્રત્યે રુચિ નથી અને અપ્રાપ્ત એવા કલ્યાણની તીવ્ર ઝંખના જન્મી ચૂકી છે. બીજો સ્ટેજ, બીમારી આવે, પૈસો જાય, સ્વજનો છોડી જાય તો દુઃખ થાય. તો દુઃખ થાય તો હવે એ લોકોમાંથી સુખની રુચિ ન રહે અને કલ્યાણની તીવ્ર, બસ હવે મારે પરમાત્મા તરફ જ ચાલુ છે. આવી બીજી સ્ટેજ પર વિચારણા જાય. પરંતુ શું થાય છે, કલ્યાણનો રસ્તો બરાબર જડતો નથી અને ઓલું સુખ મળતું નથી સંસારનું, એટલે ચિત્તમાં વિષાદનું પ્રાગટ્ય થાય છે. યાર યાર સંસારમાં કોઈ મજા જ નથી. બસ આ વાત આપણે કરી હતી. પરંતુ આ વિષાદ જો વૈરાગ્યનું રૂપાંતર લે તો વૈરાગ્યયુક્ત મનુષ્ય મોક્ષનો અધિકારી થાય છે. તમને ને મને પડતું દુઃખ જો વૈરાગ્ય લાવે, ખાવા પરથી વૈરાગ્ય, સ્વજનો પ્રત્યે વૈરાગ્ય, ધન પ્રત્યેથી વૈરાગ્ય, ઘર પ્રત્યેથી વૈરાગ્ય, આવો વૈરાગ્ય લાવે, બસ હવે બહુ થયું, મેં જાણી લીધું, બસ હવે હું એ તરફ જઈશ નહીં. સ્વજનોની ખૂબ સેવા કરી કે સ્વજનોની સાથે ખૂબ ચીટક્યા, બસ હવે ચીટકવું નથી. પરંતુ દુઃખ પડે છે એટલા પૂરતું નહીં, વૈરાગ્ય કાયમનો હોવો જોઈએ, તો એ આપણને મોક્ષના અભિલાષી બનાવે છે. દુઃખોને એક તક સમજવાની છે. સંસારના સુખો દુઃખની યોની છે એવું સમજવાનું છે. દુઃખ યોનિય એવ તે આદ્યંતવંત કૌંતેય નતેસુ રમતે બુધઃ. આગળનું શું હતું?
ઇહૈવ તેર્જિત સર્ગ નહીં, બીજો શ્લોક પણ આ દોઢ શ્લોક યાદ આવ્યો. દુઃખ યોનિય તે આદ્યંતવંત કૌંતે ન તેસુ રમતે બુધ. દુઃખની યોની છે, માટે હે કૌંતેય, એમાં આપણે રમણ કરવાનું નથી. એટલે દુઃખને એક તક સમજે, સંપત્તિ સમજે. ને તમને શાયરી કીધેલી કે સહનશીલતાની આવડત હોય તો મુસીબતમાં પણ રાહત છે, હૃદય જો ભોગવી જાણે તો દુઃખ પણ એક દૌલત છે. દુઃખ પણ તમને કંઈક સારું શીખવીને જાય છે. માટે દુઃખ આપણા જીવનમાં શા માટે આવે છે એના ચાર કારણો આ જગતમાં લોકો વિચારે છે. પહેલા જગતની વાત કરીએ છીએ અને પછી શાસ્ત્ર અને અધ્યાત્મની, કે આ શ્લોકમાં પ્રેય અને શ્રેયની વિચારણા કેવી રીતે છે એના પર વાત કરશું. તો આ પણ તમને મેં કીધું હતું કે ચાર પ્રકારની વિચારણાઓ લોકો કરતા હોય છે. પહેલું, મને પડેલું દુઃખનું કારણ મારા સ્વજનો છે, મારો બોસ છે, મારો ધંધો છે, મારા બિલ્ડિંગના લોકો છે, મારા પતિ છે, પત્ની છે, વગેરે વગેરે. આમ બીજાને જવાબદાર સમજે એવા લોકો ઘણા મળશે આ જગતમાં. પછી થોડાક ઉપર ઉઠેલા હોય એ શું સમજશે? મારા જ કર્મનું ફળ છે. દુઃખ શા માટે પડ્યું? તો કે મેં જેવા કર્મ કર્યા હશે ત્યારે દુઃખ પડ્યું. આ બીજા પ્રકારના લોકો. હજી થોડાક ઉપર ઉઠ્યા હોય તો એ લોકો શું વિચારશે? દુઃખ કેમ પડ્યું? તો કે હું ભૂલી ગયો કે સુખ અવશ્ય જતું રહેવાનું છે, આજ મારા દુઃખનું કારણ. તમને ખબર હોય કે ભાઈ આ વ્યક્તિ ઘરમાં આવ્યો છે તો જતો રહેવાનો છે એવું ધ્યાનમાં હોય તો એની સાથે 2-3 કલાક મોજ મજા કરી હોય અને પછી જાય તો રડવું આવે, દુઃખ આવે? ના, મને ખબર આ તો મહેમાન છે. મહેમાન આવ્યા હોય, 2-3 કલાક ખાઈએ પીએ, મજા કરીએ, રમત રમીએ, પાના રમીએ, બધું કરીએ, પણ મનમાં ખબર છે, ફિક્સ છે, આ લોકો જતા રહેવાના છે. આવું સુખ પ્રત્યે છે? ના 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 ના, સુખ તો કાયમ ટકવું જોઈએ યાર, જવું જ ન જોઈએ. એવું બન્યું જ કોઈનું આ જગતમાં? આખા જગતમાં બધાનું સુખ જોઈએ છીએ કે જતું રહે છે, અને છતાંય આપણે તો એવી જ કોશિશ કરીએ છીએ કે સુખ જતું ન રહે, અને માટે જ એ દુઃખનું કારણ છે. જરા પણ સુખમાં હલચલ થાય ને એટલે દુઃખ પડવા લાગે. 5-10 કરોડનો ફ્લેટ હોય અને એમાં જરાક પણ ક્રેક પડે, 25-50 હજારનો સોફો હોય એમાં જરા પણ ચીરો પડે એટલે દુઃખ પડવા લાગે. અરે પણ આ સમય જતા બગડવાનો છે સોફો કે ઘર, પણ એ ભૂલી ગયા એટલે ક્રોધ ચડે, દુઃખ પડે વગેરે વગેરે થાય. પૈસો આવ્યો છે એ જતો રહેવાનો છે, પણ એવું યાદ ન હોય એટલા માટે થઈને દુઃખ પડે છે. આ ત્રીજા પ્રકારના લોકો છે જે કર્મોથી પણ ઉપર ઉઠેલા છે. આવું જેને સમજાઈ જાય એ સાધક છે કે મારા દુઃખનું કારણ હું ભૂલી ગયો હતો કે સુખ ચાલ્યું જવાનું છે. અને ચોથા પ્રકારના લોકો છે કે હું સુખની લોલુપતામાં ફસાઈ ગયો હતો, માટે ભગવાન જે કરુણાના સાગર છે, પ્રેમના સાગર છે, મારું મનુષ્ય જીવન હું વેડફી રહ્યો હતો, ખાવો પીવો મજા કરો હરો ફરો એમાં હું વેડફી રહ્યો હતો, માટે મને સુખની લોલુપતામાંથી, સુખની આસક્તિમાંથી છોડાવવા માટે થોડું દુઃખ મને આપ્યું છે. આ ઉપર ઉઠેલા સાધકો આ રીતનો વિચાર કરે, કોઈને દોષ ના આપે, જગતના લોકોને પણ નહીં, કર્મોને પણ નહીં, અને સુખ ભૂલાઈ ગયું, સુખ અવશ્ય જાવ તો નહીં. ભગવાનની કૃપા છે દુઃખ આવ્યું ઈ. કેમ કૃપા છે? તો કે હું ફસાઈ જાઉં જો સુખમાં તો મનુષ્ય જીવનના વર્ષો ચાલ્યા જાય. જે માણસ તંદુરસ્ત હોય, પૈસાદાર હોય, સ્વજનો ખૂબ સેવા કરતા હોય, સ્વજનો હરવા ફરવા ખાવા પીવામાં મોજ મજામાં મદદ કરતા હોય, એને સત્સંગ સૂઝે? ન સૂઝે. આ તમે જુઓ, દિવાળી પછી હજી સ્વજનોનો ઓલો ગેન ચડેલો છે, હજી ભોગ વિલાસનો ગેન ચડેલો છે, એટલે જ સત્સંગમાં 30-40 જણ ઓછા થઈ ગયા. કેમ ઓછા થઈ ગયા? બસ એનું કારણ આ છે કે સુખની લોલુપતામાં તમે ગયા ને, ધારો કે તમે 6-8 મહિના સુધી સત્સંગ કર્યો અને એક મહિનો સત્સંગ નહીં કર્યો, ગયા કામથી. પરમાત્મા નો એક સ્લોગન છે, કૃષ્ણ ભગવાન કોઈનો સાથ છોડતા નથી અને છોડીને જાય તેને રોકતા નથી. બસ, એટલે જે છોડીને ગયા પરમાત્મા એને રોકતા પણ નથી, એની મરજી, એણે આવવું હોય તો આવો. બસ આ રીતે ભગવાન તરફ ચાલવાનો બ્રેક નહીં કરતા. બ્રેક કદાચ સંજોગ વસાત પડે તો ઘરમાં નિયમ લેજો પોતાની મેળે. ભગવાન તમને ચેક કરવા માંગે છે કે તમે હજી સત્સંગ માટે કોઈના પર આધારિત છો, તો પરીક્ષા કરે છે વચ્ચે સત્સંગ છોડાવીને કે નહીં, હું કોઈના પર આધારિત નથી, સત્સંગનો વર્ગ ન હોય તો હું મારી રીતે સત્સંગ કરું છું. રોજ 1 કલાક આપવાનો એટલે આપવાનો.
ભલે સત્સંગમાં રજા હોય. બસ આ નિયમ તમે રાખશો તો જ તમે સત્સંગ એટલે કે પરમાત્માની પ્રાપ્તિ કરી શકશો. પછી હવે ટોપિક ચાલતો હતો, દુઃખનો ઉપભોગ કરીને દુઃખી રહેતા થવું કે દુઃખનો ઉપયોગ કરીને વૈરાગ્ય પ્રાપ્ત કરવો. આ ટોપિક પર આપણી વાત ચાલી રહી હતી. એના 6 પોઈન્ટ હતા. એક બાજુ દુઃખનો ઉપભોગ અને બીજી બાજુ દુઃખનો ઉપયોગ. આપણે શું કરવાનું છે એ આ 6 પોઈન્ટ પરથી ચેક કરી લેવાનું. પહેલો પોઈન્ટ, દુઃખનો ઉપભોગ કોને કહેવાય ને ઉપયોગ કોને કહેવાય? પહેલો પોઈન્ટ એમાં દુઃખનો ઉપભોગ એટલે હું દુઃખી છું એવી વૃત્તિથી સતત ગ્રસ્ત રહેવું. સતત અહીંયા ચાલુ, નહીં યાર દુઃખી જ છું યાર. કોઈ પૂછે કેમ છો? બહુ દુઃખ છે. ચાલુ. દુઃખને વાગોળે પાછા. કોઈની પણ સાથે ફોન, અરે યાર મારી વહુ તો આવી છે ને મારા પતિ તો આવા છે ને ઘરમાં કામવાળીનું દુઃખ છે અને પૈસાનું દુઃખ છે, શરીરમાં તંદુરસ્તીનું દુઃખ છે. આ વાગોળે રાખે. દુઃખ હોય એક, પણ 10 જણ સાથે વાગોળો એટલે 10 ગણું થઈ જાય. વાગોળી વાગોળીને માનસિક રીતે મોટું સ્વરૂપ આપવું એને દુઃખનો ઉપભોગ કહેવાય. ભોગ કર્યો. ઘડે ઘડે દુઃખ ખાઈએ રાખીએ છીએ, ખાઈએ રાખીએ, ખાઈએ રાખીએ, યાદ કરી કરીને દુઃખી થઈ રાખીએ છીએ. આ પહેલો ઉપભોગ. તો હવે આવી પરિસ્થિતિમાં સામે ઉપયોગ કોને કહેવાય? તો કે દુઃખ આવે ત્યારે સભાનતાપૂર્વક દુઃખના કારણોનો વિચાર કરવો. દુઃખના કારણોનો વિચાર કરીને દુઃખ દૂર કરવું એવું નથી કહેતા, પણ દુઃખને વાગોળે રાખવું નહીં. ધારો કે મને બીમારી છે તો 10 જણની સામે વાગોળવાની જરૂર નથી, ડોક્ટરને સીધું જઈને કહેવાનું, બસ પતી ગયું. મને આને લીધે થયું, ઓકે ફાઇન, ડોક્ટરે કીધું તમને આને લીધે થયું, બસ એ નહીં કરવાનું, ખતમ. દુઃખના કારણનો વિચાર કરવો, તે કારણ જે પદાર્થ, વૃત્તિ કે પ્રવૃત્તિ હોય, કારણમાં કોઈ પણ વસ્તુ દે, કોઈ પદાર્થને લીધે દુઃખ પડ્યું, કોઈક આપણી રહેણી કરણીને લીધે દુઃખ પડ્યું, આવી કોઈ વ્યક્તિને લીધે દુઃખ પડી, તેમાંથી નિવૃત્ત થવાનો મક્કમ નિર્ધાર કરવો. આ બધી પ્રવૃત્તિ અંતઃકરણમાં થશે, તે ઉપયોગ કહેવાય. દુઃખ અહીંયા છે તો અહીંયા જ એને દૂર કરવાનું છે. નિર્ધાર અહીંયા કરવાનો કે દુઃખનું કારણ શું છે, વિચાર કરવાનો. હા યાર, મેં બહારનું ખાધું હતું ને બહુ, હમણાં મહેમાનને ઘરે ગયા હતા તો બહુ ઠાસી ઠાસીને ખાધું, બસ હવે યાર બહુ ભોગમાં ખાવા પીવામાં સંયમ રાખવાનો છે. બસ સામે આવે તો નહીં, અથવા તો સામે આવે તો ખવાઈ જાય તો સામે જ નહીં જવાનું, આવું કોઈ પોઈન્ટ. ધારો કે સ્વજનને લીધે દુઃખ પડ્યું, આ સ્વજન સામે આવે જ ને દુઃખ પડે, બસ આની સામે નહીં જવાનું, બસ.
અથવા તો મોઢું બંધ રાખવાનું. બસ, આને કહેવાય દુઃખનું કારણ જાણ્યું અને એમાંથી નિવૃત્ત થવાનો ઉપાય કર્યો. આને દુઃખનો ઉપયોગ કહેવાય કે ભાઈ મારા જીવનમાંથી દુઃખને ઓછા કરવા છે ને, તો ધીરે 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 આ નહીં જોઈએ, આ વસ્તુ નહીં જોઈએ, આ વ્યક્તિ નહીં જોઈએ, આ પરિસ્થિતિ નહીં જોઈએ, ખતમ, બસ સીમિત કરી લો, બસ આટલું રાખો. બહુ સ્વજનોને ઘરે જઈએ છે તો ખવાઈ જાય છે, તારી મારી થઈ જાય છે, ચલો એની જગ્યાએ ઘરમાં બેસીને ધ્યાન કરો, સાધના કરો. તમે બધા જાઓ, હવે અમે યુવાનીમાં બહુ કર્યું, તમે જાઓ બધા, હું ધ્યાન કરું, મારો સત્સંગ છે, મારું વાંચન છે, મારું ગીતા પાકી કરવાની છે, બસ. કારણ શોધ્યું, કારણથી નિવૃત્ત થઈ ગયા. બીજો પોઈન્ટ પણ આપણે જોયો હતો કે દુઃખની પ્રતીતિના સમયે શું કરવું? તો દુઃખની પ્રતીતિના સમયે ભવિષ્યમાં સુખ આવશે તેવા સ્વપ્ન જોવા. બસ યાર, આ બીમારી દૂર થશે ને પછી હું સુખી થઈ જઈશ, બસ આ દવા લઉં છું, આ ગોળીઓ લઉં છું, આ ડૉક્ટરને બતાડી દઈશ એટલે હું સુખી થઈ જઈશ. આવા દીવા સ્વપ્નમાં રાચવું. અથવા તો ઘણા લોકો તો શું કે દુઃખથી છૂટવા માટે વ્યસનનો સહારો લે. ઓફિસમાં બહુ ટેન્શન છે યાર, બહુ ટાર્ગેટ આપે, એટલે 2 મિનિટ સિગરેટ પીવા વયા જાય, કાં તો રાતના ડ્રિંક્સ પીવા વયા જાય, અથવા તો પાન તમાકુ ખાતા હોય. દુઃખને દૂર કરવા માટે આવા ટૂંકા રસ્તાઓ અપનાવીને જીવનને વધુ કનિષ્ઠ બનાવે છે ને દુઃખ, એને દુઃખનો ઉપભોગ કહેવાય. એટલે દુઃખની પ્રતીતિ થાય ત્યારે શું કરવાનું? દીવા સ્વપ્ના નહીં જવાનું, સુખ આવશે આવશે આવશે, નહીં, દુઃખ છે બાજુ મૂકો, આપણે આપણી રીતે કલ્યાણના માર્ગ પર ચાલો. અથવા કોઈ વ્યસનનો સહારો નહીં લેવાનો, અથવા વ્યસનનો સહારો લીધો હોય તો ભગવાનના શરણે એને મૂકી દેજો. હવે આની સામે જ ઉપયોગ કોને કહેવાય? દુઃખની પ્રતીતિના સમયે. દુઃખની પ્રતીતિના સમયે જો એ વાત સમજાય કે દુઃખનું મૂળ કારણ સુખની લાલસા છે, તેથી સુખની લાલસામાંથી મારે છૂટવું અનિવાર્ય છે. આને કહેવાય દુઃખનો ઉપયોગ. મને સુખની લાલસા, યાર મારો છોકરો સુખી કરશે, મારું ઘર નવું ઘર લઈશ એટલે હું સુખી થઈ જઈશ, મને મારી તંદુરસ્તી સારી થઈ જશે એટલે હું સુખી થઈ જઈશ. આવા ઘણા બધા વિચારો કરે રાખે દુઃખ આવે ત્યારે, દુઃખની પ્રતીતિ થતી હોય ત્યારે સુખની લાલસા એ જ દુઃખ વધારતું રહે છે. અરે યાર, મેં વિચારેલું 3 દિવસમાં સારી થઈ જઈશ, પણ યાર હજી 7 દિવસ થયા સારી નથી થઈ. એટલે દુઃખની પ્રતીતિના સમયે સુખની લાલસા થઈ રાખવી.
આ બે પોઈન્ટ આપણે જોયા હતા. આટલું થયું રિવિઝન. હવે ત્રીજો પોઈન્ટ આજનો નવો, દુઃખનો ઉપભોગ કરવાથી જીવનમાં જડતા અને સામર્થ્યહીનતા અને આત્મવિશ્વાસનો અભાવ ઉત્પન્ન થાય છે. હવે દુઃખનો ઉપભોગ કરવાનું નુકસાન, તો એનાથી જડતા આવે. તમે જોજો, બહુ દુઃખી માણસ હોય ને, એનો ચહેરો જોશો ને તો દિવેલ પીધેલા જેવો હોય, અથવા એને હવે દયા કરુણા જેવું હોય નહીં. મારી સાથે કોઈએ દયા નથી કરી, ભગવાને નથી કરી, સ્વજનોએ નથી કરી, એટલે એની અંદર જડતા આવી જાય, લાગણીશીલતા વહી ગઈ હોય. એને કંઈક કહો એટલે તરત ઉછળે, ગરમ થઈ જાય, એને કંઈ કહેવાય નહીં. આવું દુઃખનો જેણે જિંદગીભર ઉપભોગ કર્યો છે એની અંદર જડતા આવી જાય છે. એટલે જડતા આવી હોય ને તો સમજવાનું કે તમે દુઃખનો ઉપભોગ જ કર્યો છે, દુઃખમાં રાચ્યા પાચ્યા જ રહ્યા છો, પ્રતિદી સમયે પણ સુખની લાલસા જ કરી છે, બરાબર? એટલે એ બીજું સામર્થ્યહીનતા, નહીં મારાથી કંઈ નહીં થાય, બસ આવું આવું દરેક કાર્યમાં, નહીં મારાથી કંઈ નહીં થાય, મારી તબિયત સારી નથી, મારાથી કંઈ નહીં થાય, મારી પાસે પૈસો નથી, મને કંઈ ખબર ના પડે, આવું કંઈ પણ સામર્થ્યહીનતા આવી જાય. દુઃખનો ઉપભોગ જેટલો વધારે કરતા જશો એમ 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 તમે નહીં મારાથી ગીતાના અધ્યાય પાકા નહીં થાય, પતી ગયું, ના હું બોલી નહીં શકું, પતી ગયું. આ સામર્થ્યહીનતા કહેવાય. નહીં નહીં કેમ નહીં થાય, હું કહી શકીશ. આ એ જ વ્યક્તિની અંદર આવે જેણે આખી જિંદગી દુઃખનો ઉપભોગ નથી કર્યો. દુઃખનો ઉપયોગ કરી અને બહાર નીકળી જવાનું, અને ન નીકળાય તો બાજુ પર મૂકી દેવાનું દુઃખને. આપણે આપણી રીતે ચાલવાનું. ઓટોમેટિકલી જેવી રીતે મહેમાન દરવાજે આવ્યા હોય કોઈ અને એની સામે જોયા રાખો તો 2 મિનિટમાં એ ચાલ્યા જાય કે ભાઈ આ અંદર નથી આવવા દે એમ. બસ એવી રીતે સાક્ષી ભાવે દુઃખને છે, શરીર છે તેની અંદર જીવજંતુઓ રે, એનું પણ ઘર છે, ભલે રે. દવા લઈએ છે, કારણ શું થયા, પરંતુ હજી સમય લાગશે તો મૂકી દેવાનું બાજુ. એટલે સામર્થ્ય, બીજું કાર્ય કરવાનું સામર્થ્ય પ્રાપ્ત થાય અને આત્મવિશ્વાસ આવે જીવનમાં. નહીં ભલે ગમે તેટલો બીમાર હો કે બીમાર, પણ આ જ જન્મે હું મોક્ષ પ્રાપ્ત કરીશ. આવો આત્મવિશ્વાસ એ જ વ્યક્તિની અંદર આવે જેનું મોઢું ચઢેલું ન હોય, જેણે દુઃખનો ઉપભોગ કરેલો ન, હસતા રહેતા હોય. બસ આને કહેવાય દુઃખનો ઉપભોગ ન ઉપભોગ કરવાના નુકસાન, જડતા, સામર્થ્યહીનતા અને આત્મવિશ્વાસનો અભાવ. હવે જેણે દુઃખનો ઉપયોગ કર્યો હોય જીવનમાં તો જાગૃતિ આવે.
સુખ અને દુઃખ બંનેથી ઉપર ઉઠવાની ઈચ્છા જન્મે. સુખ અને દુઃખથી ઉપર છે આનંદ. એ આનંદમાં સ્થિત રહેવાની ઈચ્છા, એટલે આનંદ એટલે આત્મ સ્વરૂપમાં સ્થિત રહેવાની. હવે યાર, આ તો આખી જિંદગી આવે રાખે, કોઈક વાર સુખી, કોઈક વાર દુઃખી, મૂકો બાજુ પર. આપણે આનંદ સ્વરૂપ પરમાત્મા તરફ ચાલો. આનંદમાં રહેજે રે, નિર્ભય વિચરજે રે, જોઈ તારા સ્વરૂપને હોજી. આ ઉપયોગ છે. આનંદમાં રહેજે, હસતા રહેવાનું. મારા ઓફલાઈન વર્ગમાં જેટલા પણ આવે છે એ બધાએ એન્ટ્રી મારતા હસવાનું અને પછી આખો વર્ગ દરમિયાન હસતા રહેવાનું. દુઃખને દરવાજાની બહાર રાખવાનું, કારણ કે ઓનલાઈનમાં તો કોઈ દેખાતું નથી, બધાનો વિડીયો ઓફ હોય, સાંભળે જ કે નથી સાંભળતા એ પણ ખબર નથી હોતી. પરંતુ ઓફલાઈન વર્ગમાં આવવાથી આ બીજા બધા લાભ મળે છે કે બધી સાધનાઓ થઈ શકે. ચોથો પોઈન્ટ, દુઃખનો ઉપભોગ કરનાર વ્યક્તિ માત્ર એક જ દિશામાં વિચારે છે કે શું કરવાથી દુઃખમાંથી છૂટી અને મારી ઈચ્છિત સુખને પ્રાપ્ત કરું. આ એક જ વિચાર ચાલતો હોય, ભગવાનનો વિચાર નહીં, સત્સંગનો વિચાર નહીં. નહીં સર યાર બહુ બીમાર છું, એટલે હમણાં તો કશામાં આવવાતું નથી, સત્સંગમાં ઓનલાઈનમાં નથી આવવાતું, ઓફલાઈનમાં નથી આવવાતું, બહુ તકલીફ છે, બહુ દુઃખ છે. બસ આ એક જ વિચાર કરતા હોય. દુઃખ અને સુખ ભગવાને આ ખોળિયાની સાથે સાથે જ જોડેલા છે. કોઈ દિવસ તમે સુખ અને દુઃખમાંથી બાકાત રહેવાના નથી. તો કરવાનું શું? તો કે એની ઈચ્છા જ નહીં કરવાની, સુખની એ નહીં ને દુઃખની એ નહીં. દુઃખ વખતે આમાંથી જલ્દીથી છૂટી જાઓ ને સુખી થાઓ, આવી ઈચ્છા નહીં કરવાની. કશું ઈચ્છા કરશો તો પરમાત્માની ઈચ્છા ભૂલાઈ જશે, સત્સંગ ભૂલાઈ જાય છે, બધું આવું ભૂલાઈ જાય છે. એટલે ઉપભોગ કહેવાય. દુઃખ આવે ત્યારે એક જ વિચાર ચાલે, આ દુઃખમાંથી બહાર ને હમણાં મને કંઈ નહીં બતાડો, હમણાં મારા દીકરાનું દુઃખ છે, મને મારા પતિનું દુઃખ છે, મને બીમારીનું દુઃખ છે, હમણાં મને વિચાર બીજા આવતા જ નથી. આમ આ ભૂલ છે, ઉપભોગ છે. અહીંયા બેઠેલા કે સત્સંગ કરતા કોને દુઃખ નથી, અને છતાંય સત્સંગ માટે સમય કાઢી લે છે. એટલે ઉપભોગ કહેવાય. દુઃખનો જ ખાલી વિચાર કરો તો. ઉપયોગ કોને કહેવાય? દુઃખનો ઉપયોગ કરનાર વ્યક્તિ વિચારે છે કે દુઃખનું બીજ સુખ ભોગની રુચિમાં રહેલું છે.
દુઃખનું બીજ આ મને છે ને સુખ ભોગની રુચિ છે ને એમાં છે. તેથી શું કરું તો સુખ ભોગની રુચિમાંથી છૂટું એનો વિચાર કરો. દુઃખમાંથી છૂટું એનો વિચાર નહીં કરવાનો. કારણ શું? દુઃખનું કારણ છે પાપ. તમારા પાપ કર્મનું ફળ છે દુઃખ, અને સુખનું કારણ છે પુણ્ય કર્મનું ફળ. તો આ સુખની મને રુચિ થાય છે ને, મને ઈચ્છાઓ થાય છે ને, એમાંથી હું છૂટું. હું ખૂબ પૈસાદાર બની જાઉં, આ ઈચ્છામાંથી છૂટો. હું ખૂબ તંદુરસ્ત બની જાઉં, આ ઈચ્છામાંથી છૂટો. મારા બધા સ્વજનો સારા હોય તો મને સુખ, આવી ઈચ્છામાંથી છૂટો. કોઈના સ્વજનો સારા હોતા નથી, આ મનની સ્થિતિ છે. મનથી તમે વિચારશો તો બધા જ સારા છે, યુધિષ્ઠિરની જેમ, અને મનથી વિચારશો તો કોઈ સારું નથી, દુર્યોધનની જેમ. એટલે સુખની જે રુચિ છે ને એમાંથી નીકળવાનું છે. આ ચાર પોઈન્ટ આપણે જોયા, આ આગળના બે પોઈન્ટ આવતા વખતે જોઈશું. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ, હરિ ઓમ.